કે સંગત કરવી ને તો સમુદ્ર જેવા વ્યક્તિની કરો, જે તમારી બધી વાતો સમાવી લે. ખાબોચિયા જેવા વ્યક્તિની સંગત કરશો ને તો સમય આવતા જ છલકાઈ જશે અને વાતને કીચડની જેમ ફેલાવશે. સમજાય તેને વંદન. સારા માણસની હાલત મીઠા લીમડા જેવી હોય છે. કોઈ પણ શાક કે દાળ બનાવતી વખતે સૌ પહેલાં એને જ નાખવામાં આવે છે અને એ જ દાળ કે શાક ખાતી વખતે એને જ સૌથી પહેલાં બહાર કાઢવામાં આવે છે. આ સમજજો. જેવી રીતે પૈસાની કદર કરો છો ને, બસ એ જ રીતે સંબંધોની પણ કરજો, કારણ કે બંનેને ગુમાવવા તો સહેલા છે, પણ કમાવવા ખૂબ જ અઘરા છે. અહંકાર ને ગેરસમજ માણસને પરિવાર અને સગા સંબંધીથી દૂર કરી દે છે. અહંકાર સત્ય જોવા દેતું નથી અને ગેરસમજ માણસને સત્ય સમજવા દેતું નથી. કોઈને ગમે તેવું ખોટું બોલવું કરતાં કોઈને કડવું લાગે ને તેવું સત્ય બોલવું વધારે સારું. કોઈ પણ વાતને સાબિત કરવા શક્તિને નહીં પણ સહન શક્તિની જરૂર પડે છે. માણસ કેવા દેખાય એના કરતાં કેવા છે એ મહત્ત્વનું છે, કારણ કે સ્વર્ગનું આયુષ્ય માત્ર જુવાની સુધી અને ગુણોનું આયુષ્ય આજીવન સુધી સાથ રહે છે. ઘઉં ભેગા કાંકરા ભળી જાય તો કાંકરા ઘઉંના ભાવે વેચાય છે, પણ ઘઉં કાંકરા ભેગા ભળે ને તો ઉકરડા ભેગા થાય છે. માટે સંગ વિચારીને કરજો. સમજાય તેને વંદન. જિંદગીની બાજી તો ઉપરવાળાના હાથમાં છે. તમે નિયમ બદલશો તો એ રમત બદલશે. લડાઈ, ઝઘડા, દુઃખ, તકલીફ બધું દરેક સંબંધમાં હોય છે, પણ આ બધું હોવા છતાં જો તમે સાથ છો ને તો સમજજો કે તમારો સંબંધ પરફેક્ટ છે. કડવું સત્ય કે પહેલાં માણસો બીજાના સુખે સુખી અને બીજાના દુઃખે દુઃખી થતો, અને અત્યારે માણસ બીજાના સુખે દુઃખી અને બીજાના દુઃખે ખુશ થાય છે. મોટી હસ્તી મળે એના કરતાં હસતી વ્યક્તિ મળે ને તો સમજવું કે દિવસ સુધરી ગયો. દુનિયામાં ચાર સ્થાન છે જે ક્યારેય ભરાતા નથી: સમુદ્ર, સ્મશાન, ઈચ્છાનો ઘડો અને માણસનું મન.